સુરત શહેરમાં વ્યાજખોરોના ચક્રવ્યૂહમાં ફસાયેલા લોકોને મદદ કરવા માટે હવે સુરત પોલીસ આગળ આવી છે. સુરત શહેર પોલીસ દ્વારા લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લોકોની રજૂઆત સાંભળીને તાત્કાલિક અસરથી સુરત પોલીસ દ્વારા વ્યાજખોરો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સુરતના પોલીસ હેડક્વાર્ટર કોમ્યુનિટી હોલ ખાતે ઝોન-4 હેઠળ આવતા અઠવા, ઉધના, ખટોદરા, પાંડેસરા અને વેસુ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના લોકો માટે લોક દરબાર યોજાયો હતો, જેમાં વ્યાજખોરોથી પીડિત લોકોએ પોતાની રજૂઆત સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સામે રજૂ કરી હતી અને પોલીસ કમિશનર દ્વારા તાત્કાલિક અસરથી વ્યાજખોરો સામે કડક કાર્યવાહી કરવા માટે જે તે પોલીસ સ્ટેશન હદ વિસ્તારના પોલીસ અધિકારીને આદેશ આપવામાં આવ્યા હતા. અત્યાર સુધીમાં આ લોક દરબાર હેઠળ સુરત શહેર પોલીસ દ્વારા વ્યાજખોરો સામે 12 ગુના દાખલ કર્યા છે અને આગામી દિવસોમાં અલગ અલગ 6 અને 6 ઝોન વિસ્તારમાં આ પ્રકારે લોક દરબારનું આયોજન કરવામાં આવશે અને વ્યાજખોરો સામે કડક કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે. મહત્વની વાત છે કે સુરત શહેર પોલીસ હેડક્વાર્ટર કોમ્યુનિટી હોલ ખાતે યોજાયેલા લોક દરબારમાં જે લોકો દ્વારા પોલીસને રજૂઆત કરવામાં આવી હતી, તેમની રજૂઆતને લઈને તાત્કાલિક અસરથી પોલીસ દ્વારા ફરિયાદ નોંધાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ઉપરાંત વ્યાજખોરોને કડકમાં કડક સજા થાય તે માટે તમામ પ્રકારના પુરાવાના આધીન આ ફરિયાદ લેવામાં આવી હતી. ભોગ બનનારની ફરિયાદ લીધા બાદ તાત્કાલિક અસરથી વ્યાજખોરોને પકડવા માટે પોલીસની ટીમોને પણ રવાના કરવામાં આવી હતી. મહત્વની વાત છે કે સુરત શહેરમાં વ્યાજના ચક્રવ્યૂહમાં જે લોકો ફસાયા છે તેને બહાર કાઢવા માટે સુરત શહેર પોલીસ દ્વારા આ ખાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે.